નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. રાજપૂત સમાજ સેવા વિકાસ ટ્રસ્ટના સંસ્થાપક અને નરેન્દ્ર મોદી વિચાર મંચના રાષ્ટ્રીય સચિવ વિજયસિંહજી ચૌહાણના જન્મદિવસ નિમિત્તે 1000 બાળકોને ફ્રીમાં સ્પોકન ઇંગ્લિશ ક્લાસ તથા શૈક્ષણિક અન્ય તાલીમ આપવાનો સંકલ્પ લીધો હતો. જે સંદર્ભમાં મા વાત્સલ્ય ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી પ્રિયંકા પઢિયાર અને ટીમ દ્વારા બદલપુર ગામ ખાતે કાર્યક્રમ રાખવામાં આવ્યો. મહાનુભાવોની હાજરીમાં ક્લાસીસનું પૂર્ણાહુતિ થઈ, જેમાં બદલપુર ગામના સરપંચ ભીમસિંહ પરમાર, સંગઠન મહામંત્રી સોલંકી દર્શનસિંહ ભગવાનસિંહ, પ્રમુખ મહેન્દ્રસિંહ સોલંકી, મંત્રી અને ઉપપ્રમુખ સહિતના જે આગેવાનો છે તેઓ હાજર રહ્યા હતા. મોટી સંખ્યામાં રાજપૂત સમાજના આગેવાનો પણ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. બદલપુરના રાજપૂત સમાજ કમિટીના ખડેપગ રહેનાર અને સમગ્ર કાર્યક્રમમાં સહયોગ આપનાર સંકલન સમિતિના હોદ્દેદારોએ પણ ખૂબ જ મોટો ભાગ ભજવ્યો છે. મા વાત્સલ્ય ચેરિટેબલ ટ્રસ્ટના દિવ્યાંગ સોલંકી, પ્રીતિ સોલંકી, દિવ્યા વાઘેલા, રિદ્ધિ રોહિત, દીપ પઢિયાર, દિવ્યા સોલંકી, વ્રજ સેવક, પ્રાચીબા સોલંકી, રવિ પટેલ, ધવલ સિંધા સતત 15 દિવસથી આશરે 70થી વધુ કિલોમીટર ટ્રાવેલિંગ કરી અને આ સેવા પૂરી પાડી રહ્યા છે.
તો આજે આપણો છેલ્લો દિવસ છે. તમને પ્રમાણપત્ર આપવામાં આવે છે.
અને તાળી પાડીને માન આપવાનું. પૃથ્વીરાજસિંહ.
બરાબર.
શાંતિ રાખો, ધક્કા ના કરજો.
એક આ બાજુ.